સ્માર્ટ મીટર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. સ્માર્ટ મીટર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. સ્માર્ટ મીટર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. સ્માર્ટ મીટર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. સ્માર્ટ મીટર બંધ કરો.
સમગ્ર રાજ્યમાં વીજ કંપનીના ખાનગીકરણ અને સ્માર્ટ વીજ મીટરનો હાલ ચોતરફ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે Junagadh માં પણ રાષ્ટ્રીય એકતા કોમી એકતા સમિતિ દ્વારા વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. હાલ પેડ સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવી રહ્યા છે, જેના ચાર્જમાં અનેક ગણો વધારો હોવાથી સામાન્ય જનતાને પરવડે તેમ નથી. વર્તમાન સરકાર દ્વારા કરવામાં આવતું ખાનગીકરણ સામાન્ય લોકો માટે સિરદર્દ બની રહ્યું છે, ત્યારે હાલ સ્માર્ટ વીજ મીટર સામે ચારે બાજુ વિરોધ થઈ રહ્યો છે. હવે Junagadh માં પણ સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવા રણનીતિઓ ઘડાઈ રહી છે.
અમે એવી માગણી કરી છે કે સ્માર્ટ મીટરની નું જે ફરજિયાતીકરણ છે એ બંધ કરવું જોઈએ. અભણ લોકો છે, લોકોને પોતાનું ગુજરાન ચલાવી શકે એમ નથી. 80 લાખ 80 કરોડ લોકોને અનાજ સરકાર આપે છે, એ લોકો લાઇટ બિલ ક્યાંથી ભરશે? આ સંજોગોમાં આ જે આનું જે જીઈબીનું ખાનગીકરણ બંધ રહેવું જોઈએ અને આ જે સ્માર્ટ મીટર લગાડવાની જે પ્રથા છે અથવા તો જે એની ઉપર ફોર્સ કરવામાં આવે છે એ બંધ કરવા જોઈએ.